તો મિત્રો, આ ભાવુએ કેરીના ડાબાને સમાધિ આપી દીધી છે. એ હાથમાં કંઈક અગરબત્તી લઈને બેસી ગઈ છે. હાલે અગરબત્તી કઈ અગરબત્તી કરે છે ને હવે કંઈક એમ મને એમ કહેતી હતી હમણાં કે કાલ સાંજ સુધી આને કોઈ અડવા નથી ને હવે એ કંઈક મંત્ર જાપ કરે છે. એમાં એમાં આમાં કે મંત્ર જાપ આવે?
હા, એ ફટાફટ પાકી જાય. તમારે અડવાની ઈચ્છા છે?
નહીં, માર નથી, નહીં, માર નથી અડવું.
કાલ સાંજ સુધી નહીં અડવા દઉં, અડવો હોય તો અડી લ્યો.
હા, ચાલો હાલો, મેં અડી લીધો, લાગી લીધો, પૈકી લાગી લીધો.
હાલો ફટાફટ અડી જાઓ. પગે લાગો કેરી. ઓમ શ્રીમ ક્લીમ વિશે ચામુંડાય ભટ સ્વાહા. કેરી પાકી જાય.
પગી જાય ને
ઓમ ભટ શ્રીમ ક્લીમ ચામુંડાય, કેરી પાકી ગયા, ભટ સ્વાહા.
હવે માર્મિક પાસે નો આવે એનો બોલી જાય.
ઓમ ક્રીમ ક્લીમ માટી કેરી પાસે નો આવે, ભટ સ્વાહા.
હાલો, હવે નહીં આવે. દઈ દીધા તું. હાલો,
સરસથી પાકી જજે, એકે બગડતી નહીં. આ મારી ઇજ્જતનો સવાલ છે. અને એટલે યુટ્યુબ મિત્રો જોહે ને શેર કરશે આ વિડીયોને. અને જો એકે કેરી પાકી તો મારી આબરૂ ને ઇજ્જતનો સવાલ છે બેન. તું એકે બગડતી નહીં, ફટાફટ કાલ સાંજ પાકી જજે અને તને કોઈ અડવા નહીં આવે.
અને મોટર જો.
આપણે ફાઇનલી હવે સમાધિ આપી દીધી છે.
હમ
આ બાજુ મારી સમાધિ થઈ જાય પેલા કોક પંખો કરશે.
ઓકે.